નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજના મોટા સમાચાર જોઈએ તો સુરતમાં ધોરણ 8માં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીનીએ ગળાફાંસો ખાઈ આપઘાત કરી લીધો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. વિદ્યાર્થીની જે શાળામાં અભ્યાસ કરતી હતી એ શાળામાં ફી નહીં ભરવા બાબતે સંચાલકો દ્વારા તેને ટોયલેટ પાસે ઊભી રાખવામાં આવી હતી અને દબાણ કરવામાં આવતું હોવાનો આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યો છે. બનાવની જાણ થતાં ગોડાદરા પોલીસ પહોંચી હતી. વિદ્યાર્થીનીના મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. વધુ તપાસ હાથ ધરાઈ છે. આગળના સમાચાર જોઈએ તો રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી ઠંડી ઓછી પડી રહી છે. લોકો ઉનાળા જેવો અહેસાસ કરી રહ્યા છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં આગામી 3 દિવસ પછી ઠંડી વધશે. આ ઉપરાંત કેટલાક વિસ્તારમાં માવઠા પણ થશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હમણાં ઠંડીમાં ઘટાડો થયો છે, ત્યારે આગામી તારીખ 22મીની સાંજથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા અને જતા દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મધ્યમ કક્ષાનો હોવાથી તારીખ 23, 24 અને 25 બાદ ઠંડી આવશે, જેમાં ઉત્તર ગુજરાતમાં લઘુત્તમ તાપમાન 11 ડિગ્રી સેલ્સિયસ, કચ્છમાં 10 ડિગ્રી સેલ્સિયસ અને રાજકોટ, જુનાગઢ અને જામનગરમાં પણ ઠંડી આવી શકે છે. આગળના સમાચાર જોઈએ તો રાજ્યના સંગઠિત ક્ષેત્રના શ્રમયોગી પરિવારોની તબીબી સુરક્ષા માટે રાજ્ય સરકારે મોબાઈલ મેડિકલ વાન યોજના શરૂ કરવામાં આવી હતી. 24 મોબાઈલ મેડિકલ વાન દ્વારા વાર્ષિક 6 લાખથી વધુ શ્રમયોગીઓ અને તેમના આશ્રિતોને વિનામૂલ્યે પ્રાથમિક તબીબી તપાસ સારવાર આપવામાં આવી રહી છે, જેમાં blood test, pregnancy test, haemoglobin, laboratory તપાસ, ડાયાબિટીસ, બ્લડ કાઉન્ટ જેવી વિવિધ તપાસ સારવારનો સમાવેશ કરાયો છે. જેમાં તપાસ દરમિયાન વધુ સારવાર લેવાની થાય તો શ્રમયોગી નજીકની સરકારી હોસ્પિટલમાં જઈને સારવાર મેળવી શકે છે. આ મોબાઈલ મેડિકલ વાન હાલમાં અમદાવાદ, મહેસાણા, સુરત, હિંમતનગર, ગાંધીનગર, જૂનાગઢ, વાપી, વડોદરા, આણંદ, ખેડા, ગાંધીધામ, ભાવનગર, મોરબી, વલસાડ, વાપી, નવસારી તથા રાજકોટ તેમજ આજુબાજુની જીઆઈડીસીમાં કાર્યરત છે. આ યોજનાની સફળતા જોતા હાલમાં 24 મોબાઈલ મેડિકલ વાન ઉપરાંત વધુ 6 મેડિકલ વાન થકી વધુમાં વધુ શ્રમયોગીઓ અને તેમના આશ્રિતોને યોજનાનો લાભ આપવામાં આવશે. આગળના સમાચાર જોઈએ તો ગુજરાત જાહેર સેવા આયોગ જીપીએસસી દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષા આપવા માંગતા ઉમેદવારો માટે કેટલાક મહત્વના નિર્ણયો કરવામાં આવે છે. જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલ દ્વારા આ અંગે ટ્વીટ કરીને માહિતી આપવામાં આવી છે. નવા ત્રણ નિર્ણયોથી પરીક્ષકો અને ઉમેદવારોને સરળતા રહેશે. ટ્વીટમાં જણાવ્યા અનુસાર આયોગ દ્વારા બહાર પાડવામાં આવેલી એવી ભરતીઓ કે જેમાં અનુભવની જરૂર નથી, તેમાં કોઈપણ ઉમેદવાર કે જે છેલ્લા વર્ષમાં અભ્યાસ કરી રહ્યા છે તેઓ પણ અરજી કરી શકશે. આ ત્રણ મહત્વના નિર્ણય કરવામાં આવ્યા છે. આયોગમાં ઇન્ટરવ્યૂ આપવા આવનાર ઉમેદવારોને સવારે નાસ્તામાં ફળો તથા બપોરે જમવાનું પણ આપવામાં આવશે. નિબંધલક્ષી પરીક્ષામાં સારા પરીક્ષક મળે તે માટે પ્રશ્નપત્ર તપાસવાનું મહેનતાણું આયોગ દ્વારા બમણું કરવામાં આવ્યું છે. આ કામ કરવાની ઈચ્છા ધરાવનાર પરીક્ષકો આયોગનો સંપર્ક કરી શકે છે.
છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનો પણ અરજી કરી શકે તેવી ગઈકાલની રજૂઆતને પગલે અનુભવ સિવાયની તમામ ભરતીમાં છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા ઉમેદવારો અરજી કરી શકે છે તથા કેટેગરીનું પ્રમાણપત્ર ન હોય તેવા લોકો પણ કેટેગરીમાં અરજી કરી શકે તેવો નિર્ણય આજે આયોગ દ્વારા લેવામાં આવ્યો છે.